ગુજરાતના પોલીસ વિભાગની 2 દિવસીય રાજ્યસ્તરીય ક્રાઇમ કોન્ફરન્સ સફળતાપૂર્વક આયોજિત કરવામાં આવી હતી, જેમાં રાજ્ય ગૃહ મંત્રી harsh sanghavi દ્વારા જે છે તે પોલીસને કડકમાં કડક સૂચન કરવામાં આવ્યું છે, જેને લઈ વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. ગુજરાતના પોલીસ વિભાગની 2 દિવસીય રાજ્ય સ્તરની ક્રાઇમ કોન્ફરન્સ સફળતાપૂર્વક આયોજિત કરવામાં આવી હતી અને આ કોન્ફરન્સનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું, જ્યારે સમાપન સમારંભની અંદર નાયબ મુખ્યમંત્રી harsh sanghavi અને પોલીસ તંત્રનો કડકમાં કડક નિર્દેશ સાથે જ તેઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કોન્ફરન્સમાં નેશનલ સિક્યુરિટી, આ સાથે જ સાયબર ક્રાઇમ, ડ્રગ્સ વિરોધી અભિયાન અને 2047ના વિકસિત ભારત માટે ગુજરાત પોલીસની શું ભૂમિકા છે તેને લઈ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ તકે harsh sanghaviએ જણાવ્યું હતું કે જુનિયર પોલીસ અધિકારીઓ દ્વારા રજૂ કરવામાં આવેલા પ્રેઝન્ટેશનમાંથી સિનિયર અધિકારીઓએ પણ કશુંક શીખવાની જરૂર છે. તેઓએ ઉચ્ચ અધિકારીઓને સલાહ આપતા જણાવ્યું હતું કે અધિકાર સાથે જ સંવેદનશીલતા પણ જરૂરી છે. અધિકારીઓમાં ડર હોવો જોઈએ, પરંતુ એટલો નહીં કે સ્ટાફ સત્ય બોલી ના શકે. ઈગો છોડી અને નવી બાબતો શીખવાની તૈયારી રાખવી પડશે. બદલતા સમયની સાથે કોઈ પૂર્વધારણા વિના કાર્ય કરવું જોઈએ. નાગરિક મુખી અભિગમ પર ભાર મૂકતા તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ગરીબ અને સામાન્ય નાગરિકો માટે પોલીસ એકમાત્ર આધાર બચ્યો છે. પોલીસ સરળતાથી ઉપલબ્ધ હોવી જોઈએ. આ સાથે જ હવે ડ્રગ્સ વિરોધી અભિયાન અંગે તેઓએ સ્પષ્ટ કરતા જણાવ્યું છે કે આ કોઈ અભિયાન નહીં, પરંતુ એક જંગ છે. ડ્રગ્સ સામે માનવીય અભિગમ નહીં, પરંતુ કડકમાં કડક કાર્યવાહી થવી જરૂરી છે. અંતમાં harsh sanghaviએ જણાવ્યું હતું કે ખાખી કોઈ જોબ નથી, પરંતુ એક જવાબદારી છે. હવે harsh sanghavi દ્વારા જે છે તે પોલીસને ટકોર કરવામાં આવી છે. આ ટકોરને લઈને આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. તેની સાથે જ અમારી ચેનલ New Bharat Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.